રાજકોટ શહેર એસઓજીને બાતમી મળેલ હતી કે ઘણા સમયથી રાજકોટ શહેરની અંદર ડ્રગ્સ જે છે એ મોટી સંખ્યામાં લાવીને અનેક લોકો સુધી વેચવા માટે થઈને કાનો ટિકિટ નામનો ઈસમ છે જેનું કોડનેમ પણ હતું એ વ્યક્તિ ખૂબ જ એક્ટિવ છે અને એને ધ્યાનમાં રાખીને ઘણા સમયથી રાજકોટ શહેર ની ટીમ સતત વોચમાં હતી અને ટ્રેપ માટે થઈને એ સતત પ્રયત્નશીલ હતી એ દરમિયાન આપણને એવી માહિતી મળેલ હતી કે આશરે ત્રણસો ગ્રામ જેટલો ત્રણસો એમજી જેટલો જથ્થો જે છે એ આ વ્યક્તિ લાવેલો છે કાનો ટિકિટ નામનો વ્યક્તિ જે છે અને એ જથ્થો એક કોઈ જગ્યાએ સંતાડીને રાખ્યો છે અને આ જથ્થો જે એને લાવેલો છે એ જથ્થાની એ નાની નાની પડીકીઓ જે છે એ એક એક ગ્રામની બનાવીને એ બધાને વેચી રહ્યો છે તેના આધારે રાજકોટ શહેર એસઓજીની ટીમ જે છે એ એને આખી આખી ટ્રેપ ગોઠવી અને ટ્રેપ ગોઠવીને

કામગીરી કરતો હતો છેલ્લા ચૌદેક વર્ષથી આ વ્યક્તિ પ્રોહિબિશન ના ધંધામાં હતો અનેક વાર એની ઉપર કેસો પણ થયેલા છે પાસામાં પણ છે અને હવે છેલ્લા એકાદ વર્ષથી એમડી ડ્રગ્સ પોતાનું સિસ્ટમ બદલી હતી કામગીરી બદલી હતી એટલે તેને ધ્યાનમાં રાખીને રાજકોટ શહેર રસોજી દ્વારા કેસ કરવામાં આવ્યો અત્યાર સુધીની પ્રાથમિક પૂછપરછમાં એ રાજસ્થાન થી લઈ આવતો હતો એવું એની કબૂલાત આપી છે એ જે વ્યક્તિ પાસેથી લઈ આવ્યો તેની પણ હાલ તપાસ શરૂમાં છે અને એ સિવાય એના કોણ સાગરી હતા કે જે આ મિડલમેન તરીકે કામ કરતા હતા અને ક્યાં ક્યાં વેચ એ વેચતો હતો એની પણ હાલ તપાસ શરૂમાં છે જે આવ્યું છે કે એ અલગ અલગ વિસ્તારોની અંદર રાજકોટ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં વેચતો હતો વિદ્યાર્થીઓને વેચતો હતો કે કેમ એ સિવાય અન્ય કોઈ અન્ય ગુનેગારો એની સાથે સંકળાયેલા છે ખરીદ વેચાણ અને વપરાશમાં એ બધાની તપાસ હાલ શરૂ જે જગ્યાથી પકડવાનું છે એ દુકાન ભાડે રાખેલી આ એક પડીકી જે છે એક ગ્રામની બનાવતો હતો અને એમાં પછી ડિપેન્ડિંગ અપોન ગ્રાહક જે છે એ ગ્રાહક મુજબ એ વેચતો તો તો પ્યોર થાય મોંઘા પણ સુધીમાં માઇલી ઘણી વાર ભેળસેળ કરીને વેચતો તો એક પડીકામાંથી પાંચ પડીકી બનાવીને તો અઢારસો થી લઈને બે હજાર રૂપિયા સુધીમાં પણ વેચતો હતો એટલે એ પ્યોર માલ વેચતો કે પછી ભેળસેળીયો માલ વેચતો એ ગ્રાહક જોઈને નક્કી કરતો તેવું હાલ એને કબૂલાતમાં આપ્યું છે હવે એ આગળ વધારે તપાસ કરીશું પછી જ ખ્યાલ આવશે આપને વાત એકાદ વર્ષથી આ ડ્રગ્સ ના ધંધામાં સંકળાયો છે હવે કેટલી વાર અગાઉ લઈ આવેલો છે ક્યાં ક્યાં કેટલું વેચેલું છે બધી તપાસ હાલ શરૂમાં છે એ બધી તપાસ હાલ શરૂમાં છે રૂબરૂ જતો કોઈ માણસ આપી જતો આપી જતો તો કઈ રીતે આપી જતો વાત કરીએ અમારે ઘણા સમયથી આ વ્યક્તિ જે છે એ વેચી રહ્યો હતો એટલે રડારમાં હતો અને એ મુજબ ટ્રેપ કરીને આપણે ગુનો દાખલ કર્યો છે કોઈ પણ યુવાનો તેના માતા પિતાઓને વાલી અમારી અપીલ છે કે આપ સૌ લોકો અમારો સંપર્ક કરજો અને એમના રિહેબિલિટેશન માટે જે કંઈ પણ શક્ય બને એટલું રાજકોટ શહેર પોલીસ જે છે આપને મદદરૂપ થશે આપણે એન્ડકોર્ટ ની દર મહિને મિટિંગ થાય છે અને ખૂબ ગંભીરતા પૂર્વક લેવામાં આવે છે એન્ડકોર્ટ ની મિટિંગમાં આપણે જેટલી પણ મેજર યુનિવર્સિટીઝ છે એને આપણે સાથે રાખેલી છે અને એ સીપી ના અધ્યક્ષતાને થાય છે તેમાં દરેકે દરેક યુનિવર્સિટીઝને અમે દરેક મિટિંગમાં એ માહિતગાર કરીએ છીએ કે આ તો તાત્કાલિક આપણે હાલ આપ જોવા જઈએ તો છેલ્લા એક વર્ષમાં રાજકોટ શહેર પોલીસ દ્વારા ડ્રગ્સ અવેરનેસના અને કાર્યક્રમો કરીને જે અમારી પાસે ડેટા છે એ મુજબ આપણે બે થી સવા બે લાખ લોકોને છે શપથ લેવડાવેલા છે તો એ પ્રવૃત્તિ પણ રાજકોટ શહેર એસઓજી કરી રહી છે એટલે યુવાધન આના રવાડે ન ચડે એના માટે થઈને સૌ લોકોએ ખાસ એલર્ટ રહીને ખાસ કરીને વાલી વારસોએ આ બાબતે સતત ધ્યાન આપી પોલીસ ડિપાર્ટમેન્ટનો પણ સંપર્ક કરવો જોઈએ અને તે ઉપરાંત એમના રિહેબિલિટેશન માટે હેલ્થ વિભાગનો પણ સંપર્ક કરવો જોઈએ એનું હાલ જે કબૂલાત છે એ મુજબ એ ભેળસેળ કરતા હતા કયા પદાર્થની ભેળસેળ એમાં કરતા હતા એનું પણ હાલ તપાસ અમે આગળ ક્રાઇમ બ્રાન્ચમાં તપાસ કરી રહ્યા છીએ તો આગળ તપાસમાં આવીએથી આપને જાણ કરીશું તપાસના ગમે જ્યાં જવું પડે ત્યાં તમામ જગ્યાએ જઈશું